આવતા 29 નવેમ્બર 2025 શનિવારના રોજ બપોરે 4 વાગ્યે આણંદ જિલ્લાના આંકલાવ મુકામે ખેડૂત મહાપંચાયત યોજાનાર છે. આ અંગે માહિતી આપવા માટે પત્રકાર પરિષદનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદ દરમિયાન જણાવાયું હતું કે ગયા મહિને બોટાદ જિલ્લામાં ખેડૂતો પર થયેલા અત્યાચારના બનાવો હજુ સુધી ન્યાયની રાહ જોઈ રહ્યા છે. અનેક ખેડૂતોને અન્યાયપૂર્ણ રીતે જેલમાં રાખવામાં આવ્યા હોવાની ફરિયાદ પણ વ્યક્ત કરવામાં આવી. આ મુદ્દાને લઈને અસંતોષ વ્યક્ત કરતા VADODARA શહેરના આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝા તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. તેમણે સરકારે અપનાવેલી નીતિઓની કડક ટીકા કરતા જણાવ્યું હતું કે ખેડૂતો પર થતા અન્યાય સામે રાજ્યભરના ખેડૂતોને એક થઈને અવાજ ઉઠાવવાનો સમય આવી ગયો છે. આંકલાવમાં થનારી મહાપંચાયત દ્વારા સરકાર સુધી ખેડૂતોની વ્યથા પહોંચાડવાનો પ્રયાસ થશે.
આજે અમે અહીંયા એકત્રિત થઈ અને આપની સમક્ષ એક પીસી કરી રહ્યા છીએ, જેનું કારણ ગયા મહિને બોટાદની અંદર કિસાનોની જે સમસ્યા હતી તેને લઈ અમે ભારતીય જનતા પાર્ટીને એક અપીલ કરેલ, ભાઈ જે વચેટિયાઓ છે એમને હટાવો. તેની પર અમારા નેતાઓને ખોટી રીતે જેલમાં નાખી અને છોડવામાં આવ્યા. પછી તેમણે એક મહાપંચાયતનું આયોજન કર્યું. તેમાં બોટાદની અંદર મહાપંચાયતનું આયોજન હતું તો બોટાદને તો જાણે એકદમ આમ કહેવાય ને કે ચારે બાજુથી કિલ્લાબંધી કરી દીધી. નેતાઓએ ત્યાંથી એક હળદર ગામ છે ત્યાં એક સભાનું આયોજન કરી અને મહાપંચાયતનું આયોજન કર્યું, તો ત્યાં લગભગ 10,000 થી 12,000 લોકો એકત્રિત થયા. પરંતુ ત્યાં બી પોલીસ પહોંચી ગઈ, ટીયર ગેસ છોડ્યા, ફાયરિંગો કર્યા, લોકોના દરવાજા તોડી તોડી ઘરમાંથી ઉંમરલાયક લોકો હોય, બાળકો હોય તેમને માર મારી અને ખોટી રીતે ત્યાંથી બધાને પરેશાન કરવામાં આવ્યા અને ત્યાં 85 લોકોને જેલ ભેગા કર્યા છે, જે આજે 1.5 મહિનાથી જેલમાં છે. તેમની પર કોઈ પણ જાતની ન્યાયિક તરીકે કોઈ પણ અમે કોર્ટ, હાઈકોર્ટ દરેક જગ્યાએ ગયા, પણ હજુ સુધી કોઈ સફળતા મળી નથી. અમારી માંગ છે કે અમે જો આ જ રીતે ભારતીય જનતા પાર્ટી અમને ઠેર ઠેર હેરાન કરશે તો અમે આખા GUJARATની અંદર મહાપંચાયતનું આયોજન કરવાના છીએ અને જે કરી રહ્યા છીએ.
પરમ દિવસ તારીખ 29/11 શનિવારે 4 વાગે આણંદ જિલ્લાના આંકલાવ ગામે સાંજે 4 વાગે અમારી એક મહાપંચાયતનું આયોજન કર્યું છે, જેની અંદર પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, અમારા એમએલએ ડેડિયાપાડા ચૈતર વસાવા, એમએલએ ગોપાલ ઇટાલિયા તથા મનોજ સોરઠિયા સંગઠન મંત્રી અને પાર્ટીના તમામ મોટા હોદ્દેદારો તે એકત્રિત થઈ અને લગભગ 25થી 30 હજાર માણસોની કિસાન મહાપંચાયતનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. અને આ જ રીતે જો અમને હજુ બી કોઈ ન્યાય નહીં મળે તો આખા GUJARAT ની અંદર અમે ખેડૂતો માટે એક થઈ, ખેડૂતોની સાથે રહી અને જે 54 લાખ ખેડૂતો છે તેમની એક મોટામાં મોટી સભા અને મોટામાં મોટી મહાપંચાયતનું આયોજન કર્યું.